રામ રામ ડાયરાને. Khedut Mall વતી હું સંદીપ ભાદાણી આપ સર્વે ખેડૂત મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. ખાસ અત્યારે જે મારે ચર્ચા કરવાની છે એ શાકભાજીનું વાવેતર કરતા તમામ ખેડૂતો માટે છે અને સૌથી અગત્યનું મરચીના પાક માટે. એનું કારણ કારણ કે અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને ભાદરવા મહિનો ટૂંક સમયની અંદર આ મહિનો પૂરો થશે એટલે આવશે અને ભાદરવા મહિનાની અંદર સૌથી મોટા ત્રણ પ્રશ્નોની વાત કરવાની છે. આ ત્રણ પ્રશ્નોની વાત શ્રાવણ મહિનામાં શા માટે કરીએ છીએ એની તમને ચોખવટ પાડી દઉં, કારણ કે એ ત્રણેય પ્રશ્નો એવા છે કે તમને ખબર નથી અને અચાનક આવી જાય છે અને આવી ગયા પછી તમને ઘણું બધું નુકસાન થઈ જાય છે અને એનું સોલ્યુશન તમારી પાસે હોતું નથી. આ સોલ્યુશન માટે ત્રણેય પ્રશ્નોની આપણે ટૂંકમાં ચર્ચા કરશું. પહેલો પ્રશ્ન તમારો કયો છે? તો પહેલો પ્રશ્ન છે મરચાની અંદર તમારા પાકની અંદર મરચા લાગી જાય છે અને છોડનો વિકાસ રૂંધાઈ જાય છે. એનું કારણ કારણ કે તમારા મૂળિયા જે છે એનો વિકાસ ઓછો હોય છે. તમારા મૂળિયાની કેપેસિટી નથી હોતી કે વીઘે પચાસ મણ મરચું છોડ ઉપર, સૂકું મરચું તમે છોડ ઉપરથી ઉતારો અને એટલું ખેંચી શકે કે પચાસ મણ મરચા થાય એટલો માલ લાગે અને મૂળિયાની કેપેસિટી હોય કે એ તમામ મરચાને પૂરતો પોષણ આપી શકે. એટલે વીસ પચીસ મણ કે ત્રીસ મણ સુધીનું સૂકું મરચું તૈયાર થાય એટલો માલ તમારા મરચા છોડવા ઉપર લાગે છે, ત્યાં તમારો છોડ ઊભો રહી જાય છે. પેલો પ્રશ્ન આ છે. બીજો પ્રશ્ન એ છે કે તમારી મરચીની અંદર ભાદરવા મહિનાના તડકા ચાલુ થશે એટલે વિલ્ટ નામનો એવો રાક્ષસ આવશે કે ઊભા છોડને આજે એકદમ લીલો છણાક છોડ હોય અને આવતીકાલે સવારમાં ખેતર જાઓ એટલે પચાસ છોડવા ગયા હોય, બીજા દિવસે જાઓ એટલે બીજા પચાસ ગયા હોય. તો આ જે પ્રશ્ન ચાલુ થાય છે એના બાબતનું હંડ્રેડ પર્સન્ટ સો ટકા રિઝલ્ટ કોઈ ખેડૂતો પાસે, કોઈ કંપની પાસે, કોઈ વેપારી પાસે નથી. ત્રીજો પ્રશ્ન કયો છે? તો કે ત્રીજો પ્રશ્ન છે એકદમ ફૂલ ફ્લાવરિંગ લાગ્યું હોય ભાદરવાની અંદર. અત્યારે જે શ્રાવણ મહિનામાં ફૂલ ખાતરના ડોઝ આપશો, દવાના સારા રાઉન્ડ કરશો અને એકદમ મરચી ફૂટ થઈ ને એકદમ વિકાસ થઈ અને પૂરી જોશથી ચાલતી છે અને ભાદરવો મહિનો આવશે એટલે એ સમયે એકદમ મરચીની અંદર સારો ફાલ લાગી ગયો છે, ફૂલ ફ્લાવરિંગ હાલતું હોય છે અને તમે લોકોને કહેતા હશો, ઓટલે બેઠા બેઠા વાતો કરતા હશો, કોઈ પણ એગ્રોની દુકાને જઈને તમે કહેતા હશો, કોઈ અધિકારી કે કોઈ કૃષિ નિષ્ણાંત આવીને તમે એને કહેતા હશો કે જો સાહેબ આપણી મરચી, આપણે તો આમ માવજત કરી તેમ માવજત કરી, પણ ત્યારે તમને ઈ નહીં ખબર હોય કે એ જે મરચીના ફૂલ તૈયાર થાય છે એમાંથી ડીટીયા લાગે છે, એની અંદર ગોલ મિંજ નામનો રાક્ષસ બેઠો છે. મીંડી નામનો જે પ્રશ્ન આવું આવું થઈ રહ્યો છે. તમારા મરચીના છોડની અંદર એક છોડની અંદર પચાસ ફૂલ દેખાતા છે, પણ પચાસ માંથી ત્રીસ કે ચાલીસ ફૂલ આ ગોલ મિંજ નામનો રાક્ષસ ખાઈ જતો હોય છે. તો આ જે પ્રશ્ન જે છે એ આવી ગયા પછી તમને ખબર પડે છે કે આ પ્રકારના પ્રશ્ન નો ભોગ આપણે બની રહ્યા છીએ. આ પ્રકારના ગોલ મીંજ નામના રાક્ષસ આપણને હેરાન કરી રહ્યા છે. તો આજે ત્રણેય પ્રશ્નો છે એની માટે મારે તમને આગોતરું સોલ્યુશન આપવું છે. જો આ તમે આગોતરું સોલ્યુશન આપવું આપું છું એ પ્રમાણે તમે કરશો તો સો નહીં પણ એકસો ને દસ ટકા તમે આ પ્રશ્નનું આગોતરું સોલ્યુશન કરી શકશો. એના માટે સૌથી પહેલો મેં તમને જે પ્રશ્ન કીધો કે મરચા થોડા ઘણા મરચા લાગે છે અને તમારો છોડનો વિકાસ રૂંધાઈ જાય છે. બીજો પ્રશ્ન તમારો એવો છે કે છોડ ઊભો ઊભો સુકાઈ જાય છે, વિલ્ટ નામનો પ્રશ્ન આવે છે. તો જે છોડનો વિકાસ રૂંધાય છે એના માટે હું તમને ભલામણ કરીશ બુસ્ટર કીટની. બુસ્ટર કીટ શું છે? તો બુસ્ટર કીટ જે છે એ દસ અલગ અલગ છોડના જરૂરી તત્વોનું એક એવું કોમ્બિનેશન છે કે જે છોડના મૂળના વિકાસને ક્યાંય પણ ઊભો રહેવા નહીં દે. આજે બુસ્ટર કીટ છે ખરેખર એને એક સાથે એક એકરે તમે આપી દો તો બેસ્ટ રિઝલ્ટ આપશે. પણ હું જે તમને ભલામણ કરવા માંગુ છું, Khedut Mall જે તમને ભલામણ કરવા માંગે છે એવી છે કે બુસ્ટર કીટને તમારે બસો લીટરના ટીપણામાં નાખી અને દર અઠવાડિયે થોડું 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 કરીને આપવાનું છે. એક વીઘે ધારો કે તમે બે ટીપણાની અંદર અડધું અડધું ઓગાળો છો અને પછી તમે એને આપો છો તો બંને ટીપણામાંથી પહેલી વાર દસ લીટર વીઘે અને પછી દર અઠવાડિયે પાંચ પાંચ લીટર બંને ટીપણામાંથી આપવાનું. એક ટીપણામાં ઓગાળો છો તો પહેલી વાર વીસ લીટર વીઘે અને બીજી વાર થી માંડીને દર અઠવાડિયે દોઢ થી બે મહિના સુધી આજથી તમે ચાલુ કરો છો તો શ્રાવણ મહિનો આખો ને આખો ભાદરવો મહિનો તમે બુસ્ટર કીટનું બસો લીટર ટીપણાની અંદર બનાવેલું દ્રાવણ દર અઠવાડિયે થોડું થોડું આપશો, તમારી મરચીની અંદર ગમે એટલા મરચા લાગશે પણ તમારી મરચી ઊભી નહીં રહે, એ સો ટકાની વાત છે. બીજો પ્રશ્ન છે તમારો વિલ્ટનો. વિલ્ટનો પ્રશ્ન જે છે એ તમારે છોડ એકદમ લીલોછમ છે અને સવારે જાઓ પચાસ છોડવા સુકાઈ ગયા છે, તો એના માટે તમને બેસ્ટમાં બેસ્ટ સોલ્યુશન જે હું અત્યારથી તમને ભલામણ કરું છું એ છે A G gold, phosphate solubilising fungal biofertilizer છે. એનું કામ એ છે કે એ જે ફંગસનું કામ એવું છે કે એ ફંગસ જે કોઈ પણ જગ્યાએ તમે એને આપશો, જેમ કે તમે મરચીની અંદર ડ્રીપ દ્વારા આપશો અથવા તો એના મૂળિયા સુધી પહોંચે, એના થળિયા સુધી પહોંચે, એ રીતે તમે એજી ગોલ્ડ ને જો આપશો તો એ એજી ગોલ્ડ જે છે એ એ જે પીએસએફ ફંગસ છે એ જે જગ્યાએ છે ત્યાં કાળી ફૂગ, સફેદ ફૂગ, કોઈ પણ જાતની ફુઝારિયમ વિલ્ટ નામની ફૂગ, કોઈ પણ ફૂગ ત્યાં ડેવલપ નહીં થાય. કારણ કે એ એટલી કોમ્પિટિશન કરશે જીવવા માટે અને રહેવા માટે અને પોતાની પેઢી આગળ વધારવા માટે કે બીજી જે કાંઈ પણ ફૂગ આજુબાજુમાં ડેવલપ થાય છે, ખાસ કરીને તમારા જે વિલ્ટના સુકારાનો જે પ્રશ્ન છે એની અંદર તમને બેસ્ટમાં બેસ્ટ ફાયદો આપશે. એટલે ખાસ પંદર થી વીસ દિવસના અંતરે કે પચીસ દિવસના અંતરે તમે બે વાર આ એજી ગોલ્ડ બેક્ટેરિયા ચાર વીઘે એક પેકેટને આપવાનું છે. ખાલી ચાર વીઘે એક પેકેટ આ પ્રશ્ન આપશો તો આ પ્રમાણે તમને હંડ્રેડ પર્સન્ટ સોલ્યુશન મળશે. ભાદરવા મહિનાની અંદર તમારા જે રાતની નીંદર મરચીના જે આશિક ખેડૂતો છે, મરચીના શોખીન ખેડૂતો છે, એ ખેડૂતોને ખાસ વિનંતી છે કે તમારા જે બે પ્રશ્નોની વાત થઈ એમાં તમે બુસ્ટર કીટનો ઉપયોગ કરજો અને એજી ગોલ્ડનો ઉપયોગ કરજો. વ્યવસ્થિત ભલામણથી ને પદ્ધતિસર જો તમે આ કીટનો ઉપયોગ કરવામાં આવશે તો તમારા આ બે પ્રશ્નો જે છે એ તમને સો ટકા હેરાન નહીં કરે. બીજો એક પ્રશ્ન છે ગોલ મીંજનો. આ પ્રશ્ન રીંગણીના ખેડૂતોને ડોકા મેડીના નામે પણ આવે છે. ડોકા મેડી જે છે આમાં ગોલ મીંજ આવે છે, રીંગણીમાં ડોકા મેડી આવે છે, ટમેટીની અંદર પોડ બોરર અથવા તો લીફ માઇનર આવે છે. તો આજે અને કપાસની અંદર ગુલાબી ઈળ આવે છે. તો આજે પ્રશ્ન છે ગુલાબી ઈળનો છે, એને તમે કોઈ પણ દવાનો છંટકાવ કરશો તમને સો ટકા રિઝલ્ટ નહીં આપે. એની સામે તમે જ્યારે આ વસ્તુમાં તમારા ખેતરની વચ્ચોવચ્ચ એક સોલાર લાઇટ ટ્રેપ ગોઠવી દો. સોલાર લાઇટ ટ્રેપ ગોઠવી દેશો એટલે તાત્કાલિક ધોરણે એ સોલાર લાઇટ ટ્રેપ અંધારું થાય ને એટલે ચાલુ થઈ જાય ને તમારા ખેતરનું કામ ચાલુ કરી દેશે. શું કામ ચાલુ કરશે? તમે એકદમ છાતી ઉપર હાથ રાખીને સૂતા હશો, પણ સોલાર લાઇટ ટ્રેપ અંધારું થાય એટલે ઓટોમેટિક ચાલુ કરી નાખે. એની યુવી પ્રોટેક્શનની એક એવી એક લાઇટ છે એ એની નીચે તમે એક માપિયું તેલનું ભરી અને પાણી સાથે મિક્સ કરી અને તગારામાં ભરી દેશો તો એ જે સોલાર લાઇટ ટ્રેપ છે અડધી રાતે બાર એક બે વાગ્યા સુધી જે નુકસાનકારક જીવાતું છે એ નુકસાનકારક જીવાતું જેમ કે ગોલ મીન છે, પોડ બોરર છે, આ વસ્તુ દાડમની અંદર ફ્રૂટ ફ્લાયને પણ કામ કરે છે, ગુલાબીના ફુદાને પણ પકડે છે. આ વસ્તુ જે રીંગણાની ડોકા મેળી છે એના ફુદાને પણ પકડે છે. આ બધા આ બધા જે રાક્ષસો કહું છું હું, આ બધાને રાક્ષસો કહું જે આપણા પાકના ઉત્પાદનમાં ઘણો બધો પચીસ ટકાથી માંડીને પચાસ ટકા સુધી કાપ મૂકે છે. આ બધા રાક્ષસોને અડધી રાતે ઈ તમારા ખેતરની અંદર વચ્ચે ઊભું ઊભું રક્ષણ આપશે. અને આ પ્રશ્ન જે છે એ તમે વચ્ચે ગોઠવેલું છે તો નેવું થી પંચાણું ટકા તમારો પ્રશ્ન એમનેમ સોલ્વ થઈ જશે. અને આ વસ્તુ જે છે તમે એકવાર લેશો તો એક વર્ષ જ નહીં, આ તમારા આવતા પાંચ વર્ષ સુધી હાલશે નાનકડા એવા મેન્ટેનન્સથી. તો આ વસ્તુ તમે વસાવો ને ટેકનોલોજી જે નવી નવી ઇન્ટ્રોડ્યુસ થાય છે એને અપનાવો. એટલે તમારા જે આ પ્રશ્નો છે, તમે કદાચ ત્રણ દવાના રાઉન્ડ મારશો એટલે એ ખર્ચામાં તમારો આ ખર્ચો નીકળી જશે, પણ સામું તમને શ્યોર રિઝલ્ટ આપશે. એટલે આ ખેડૂત મિત્રો તમારે વસ્તુ અપનાવવાની છે, આ ટેકનોલોજીને અપનાવવાની છે અને તમારો જે આ ત્રીજો સૌથી અગત્યનો અને હેરાન કરતો પ્રશ્ન છે એના માટેનું આયોજન કરવાનું છે. તો ખેડૂત મિત્રો આજે તમારા ત્રણેય પ્રશ્નો છે.
છોડનો વિકાસ ઊભો રહી જવો મરચા લાગ્યા પછી, અને જે છોડ જે છે એમાં વિલ્ટનો સુકારાનો પ્રશ્ન આવો અને ગોલ મીંજ મીંડીનો પ્રશ્ન આવો. મરચીની અંદર આ ત્રણ મુખ્ય પ્રશ્નો છે. આ ત્રણેય પ્રશ્નો ભાદરવા મહિનામાં જ આવે છે અને ભાદરવા મહિનામાં આવ્યા પછી તમે દોડશો તો એનું કોઈ સોલ્યુશન નહીં મળે. એ પ્રશ્નનું સોલ્યુશન તમે આજ શ્રાવણ મહિનામાં આ મહાદેવ શંકરની ના શંકરનું નામ લઈ અને તમે આના માટેનું આયોજન કરી દેશો એટલે તમારું તમામ સોલ્યુશન થઈ જશે, તમારા પ્રશ્નોના પ્રશ્નોનું સોલ્યુશન થઈ જશે. તો ખેડૂત મિત્રો, Khedut Mall એપ્લિકેશનમાં આ પ્રકારની માહિતી અમે મૂકીએ જ છીએ, પણ યુટ્યુબના માધ્યમથી વિસ્તૃત તમને તમારા સુધી પહોંચે એના માટે થઈને આ વીડિયો બનાવવામાં આવેલ છે. અને આ પ્રમાણે આજથી જ કરી દેજો અને બે મહિના પછી આવીને મને એમ કહેજો કે ભાઈ મારો પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે. ન થયો હોય તોય કહેજો, તો અમને ખબર પડે કે આવતા વર્ષે બીજી વાર ભલામણ કરવી કે નહીં. પણ ગયા વર્ષે આ પ્રશ્નના સોલ્યુશન માટે અમે ઘણી બધી મહેનત કરી છે અને એટલા માટે હું સો ટકા કોન્ફિડન્સથી કહું છું કે આ પ્રશ્નનું સોલ્યુશન થશે જ. તો Khedut Mall વતી આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.